ક્ષત્રિય સમાજનું શક્તિ મંચ, આમ તો ક્ષત્રિય સમાજ એવો છે કે તેમની શક્તિથી તમામ વર્ણના લોકો વાકેફ છે અને આદિકાળથી ક્ષત્રિય સમાજની શક્તિથી લોકો જાણે છે. પણ તાજેતરમાં ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનું આયોજન થયું અને તેમાં આગેવાની ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની હતી. હવે તેમાં કેન્દ્રબિંદુ ભાવનગર છે. તેના વિશેની કેટલીક અંદરની વાતો એવી છે કે ખરેખર આ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ અત્યારે વીસમી તારીખે તેનું આયોજન થયું, બેઠક મળી, પણ તેના બી પાંચેક મહિના પહેલા વવાઈ ગયા હતા કે જ્યારે ભાવનગર રાજવી પરિવારમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના પુત્ર શિવભદ્રસિંહનું અવસાન થયું. આપણે તેમને આદરથી શિવા બાપા તરીકે ઓળખીએ છીએ. તો શિવા બાપાનું અવસાન એકત્રીસમી મેએ થયું. પછી બારેક દિવસ દરમિયાન તેમનો શોક, બારમાની વિધિ બાકી હતી એટલે બારેક દિવસ સુધી આપણી પરંપરા, આપણા સંસ્કાર મુજબ એ શોક શોકાંજલિ પાઠવવા માટે લોકો આવતા હતા. તો ત્યારે શંકરસિંહ વાઘેલા, જે ક્ષત્રિય સમાજના ગુજરાત રાજ્યના વડા પણ માનવામાં આવે છે, આગેવાન નેતા છે, રાજકીય પાર્ટીઓ તેમની ઘણી બધી બદલાઈ, તો તેમણે યુવરાજ ઓફ ભાવનગર સ્ટેટ એટલે કે જયવીરરાજસિંહને પાંચમી જૂને, પાંચમી જૂન એટલે પર્યાવરણ દિવસ, તે દિવસે મેસેજથી જાણ કરી કે તમારા પરિવારને શોકાંજલિ પાઠવવા માટે મારે ભાવનગર આવવું છે. તો અત્યારે જે ક્ષત્રિય અસ્મિતા મંચ બન્યું તેના બી ક્યારે વવાયા તેના વિશેની આ વાત છે. તો પાંચમી તારીખે યુવરાજ સાહેબ સાથે તેમણે વાતચીત કરી અને સવા ચારે શંકરસિંહ વાઘેલા અને તેમની સાથે અન્ય આગેવાનો પણ હતા, તેઓ પાંચમી જૂને સવા ચારે સાંજે નીલમબાગ પેલેસ હોટલ ખાતે આવ્યા અને પરિવારને દિલસોજી પાઠવી. પણ ત્યારે જ શંકરસિંહ વાઘેલા એવું ઈચ્છતા હતા કે આ જે નવું ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ બનવાનું છે અને તેના અધ્યક્ષ એ યુવરાજ જયવીરરાજ બને. તેમણે યુવરાજ જયવીરરાજસિંહને તેના માટે નિમંત્રણ પણ પાઠવ્યું કે તમે અધ્યક્ષ બનો. એટલે અત્યારે તો મહારાજા વિજયરાજસિંહ સમગ્ર ગુજરાતના અધ્યક્ષ બન્યા છે, પણ શંકરસિંહ વાઘેલા એવું ઈચ્છતા હતા કે યુવરાજ ઓફ ભાવનગર એટલે કે જયવીરરાજસિંહ બને, પરંતુ તેવું થયું નહીં. હવે અત્યારની વાત એવી છે કે મહારાજા એ મંચના અધ્યક્ષ બન્યા છે ત્યારે યુવરાજ જયવીરરાજસિંહ એ એવું જણાવ્યું કે હું કોઈ સમિતિ કે કોઈ સંગઠનમાં માનવાને બદલે ક્ષત્રિય સમાજના ઉત્થાનમાં માનું છું અને હું કોઈ સમિતિનો સભ્ય નથી, અને મારી વાત એવી છે કે મારા કુટુંબના વડીલોનો કોઈ રાજકીય પક્ષ દુરુપયોગ ન કરે. આ વિધાનના કારણે નવી ચર્ચા એવી થઈ કે પિતાજી અધ્યક્ષ છે અને પુત્રનું આવું નિવેદન છે, એટલે ચોરે ને ચોટે જેમ આપણા સમાજમાં બધી વાતો થતી હોય છે, એટલે ખૂબ મીડિયાની પણ નજર રહી અને તમામ સમાજના તમામ વર્ણોની નજર હતી, કારણ કે ક્ષત્રિય સમાજ એ તમામ વર્ણો માટે અઢારેય વર્ણો સાથે તેમના સંબંધો રહ્યા છે. એટલે યુવરાજ જયવીરરાજસિંહનું આ વિધાન પછી તેમણે આજે સ્પષ્ટતા કરી છે કે મારા માટે મારા માતા પિતા એ ખૂબ જ આશીર્વાદ મને તેમના દ્વારા મળતા રહે છે, અને તેમણે તો ત્યાં સુધી કહ્યું કે લોકો કોઈ ખોટી ગેરસમજ ઊભી ન કરે, મારી વાત માત્ર રાજકીય પક્ષોની વિરુદ્ધ હતી કે અમે કોઈ એક રાજકીય પક્ષ સાથે ક્યારેય જોડાયેલા ન રહીએ, કારણ કે અમે રાજવી અમારું પરિવાર છે, અમારા વંશજ એ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. એટલે તેમણે સ્પષ્ટતા કરી છે કે મારા માતા પિતાના આશીર્વાદથી, મારા પિતાજીને આશીર્વાદ લઈને જ હું દરરોજ ઘરેથી બહાર નીકળું છું અને સામાજિક હોય કે સાંસ્કૃતિક હોય કે કોઈ રાજકીય ઘટના હોય તો ત્યારે પણ હું અવશ્ય માતા પિતા સાથે તેનો સંવાદ કરી લઉં છું. પણ યુવરાજ જયવીરરાજસિંહે શંકરસિંહ વાઘેલા ઉપર જે ટકોર કરી છે, તેમણે એવું કહ્યું છે કે શંકરસિંહ વાઘેલા અમારા વડીલ છે, એટલે તેઓ ભાવનગર આવ્યા અને અમારા પરિવારને શોક સંદેશ પાઠવ્યો, પણ તેઓ તેમણે તો એવો શબ્દ વાપર્યો કે તેમના સિદ્ધાંતો અને વિવેકમાં પણ કંઈક ખોટ દેખાય, કારણ કે બાર દિવસનો સમયગાળો બારમું પણ ન થયું હોય એ શોકના દિવસો છે, ત્યારે આવા કોઈ પણ પ્રકારની વાત તેમના દ્વારા ન કરવી જોઈએ એવું આજે મીડિયા સમક્ષ યુવરાજ જયવીરરાજસિંહે જણાવ્યું છે. અને એ શંકરસિંહ વાઘેલામાં એ વિવેકની ત્રુટિ જોવા મળી અને સિદ્ધાંતો પણ જોવા ન મળ્યા એવી વાત યુવરાજ જયવીરરાજસિંહે કરીને ફરીવાર એક નવા વાતાવરણને તેમને નિમંત્રણ પાઠવ્યું છે કે આ નવું પ્રકારની નિવેદન શંકરસિંહ વાઘેલાની સામે તેમણે મૂક્યું છે. પણ તેમણે ખાસ સ્પષ્ટતા કરી છે કે મારા માતા પિતા અને મારા સંબંધો બાબતે કોઈ ગેરસમજ ન થાય, તેમના આશીર્વાદ હંમેશા મારી સાથે છે. અને તેમણે તો એવી પણ વાત કરી કે જે અમદાવાદના ગોતામાં ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ નવું બન્યું છે, તેમાંથી જો અમારો પરિવાર નીકળી જાય, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવાની જે વાત છે એ મુદ્દો નીકળી જાય, તો પછી ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચમાં એ બેઠકમાં શું બચે છે, એવો પ્રશ્ન પણ તેમણે ઉઠાવ્યો છે. જોકે કૃષ્ણકુમાર સિંહજીનું તો પ્રદાન એવું છે કે તેમના માટે ભારત રત્ન સન્માન પણ ઘણું ઓછું પડે. પણ આવી વાત આજે ભાવનગર રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ દ્વારા સ્પષ્ટતા પણ કરવામાં આવી છે, પ્રશ્ન પણ ઉઠાવવામાં આવ્યો છે અને શંકરસિંહ વાઘેલાની સામે તેમણે તેમના સિદ્ધાંતો અને વિવેકની વાત પણ છેડીને એક નવી ચર્ચાને વેગ આપ્યો છે. હવે આગામી દિવસોમાં શું થાય છે એ જોવાનું રહેશે.